એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા, કોઈ ન આવ્યું. એ બ્રિજ રિપેર ન થયો. જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો. પેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી. આસનમાં આ રીતે નદીઓ પસાર કરવી પડે છે. શરમ કરવી જોઈએ ભાજપના નેતાઓએ, શરમ કરવી જોઈએ અધિકારીઓએ, ડૂબી મરવું જોઈએ જો મારા ગુજરાતના નાગરિકને અને ગુજરાતના ખેડૂતને નદી પસાર કરવા માટે આવા જાનના જોખમે પસાર થવું પડતું હોય તો ભાજપના નેતાઓ શાનમાં સમજી જજો, આવનારા સમયમાં ગુજરાતની જનતાએ હવે જાગવું પડશે અને વિસાવદરવાળી કરવી પડશે.
અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ઘેડ બચાવ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. જે પ્રમાણે આપણે જોઈ રહ્યા છે કે વરસાદના કારણે ઘણા બધા એવા ઘેડ પંથકો છે તેમાં ભારેથી અતિભારે નુકસાન જે છે તે થયું છે અને હવે આમ આદમી પાર્ટી દ્વારા ઘેડ બચાવ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાં જઈને તેઓ સભાઓ કરે છે, તેમના પ્રશ્નો કયા કયા છે તે મુદ્દા પર ચર્ચા કરે છે. હમણાં જ તમે જોયું કે મનોજ સોરઠિયા, pravin ram, પછી હવામાન વિભાગના નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામી પણ એ યાત્રામાં જોવા મળ્યા. આ સાથે હમણાં એક આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતો જોવા મળી રહ્યો છે, જેમાં જે ઘેડની વાસ્તવિક વેદના છે તેમને રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે. એમને કહેવું છે કે દેશ આઝાદ થયાના આટલા વર્ષો પછી પણ ગુજરાતની મહિલાઓ આ રીતે નદી પસાર કરવા મજબૂર બને છે. એટલે કે નદી પસાર કરવા મજબૂર એટલે નદી હોય છે એના પર દોરડું બાંધીને તેઓ ત્યાંથી પસાર થાય છે, એ ખુદ પણ પસાર થયા છે. સાથે સાથે એમને એવું લખ્યું છે કે ઘેડના પાદરડી ગામમાં લોકોને દેશ આઝાદ થયા આટલા વર્ષ વીત્યા પછી પણ મોતના જોખમે આ રીતે નદીમાંથી પસાર થવું પડે છે. નદી પસાર કરવા માટે બે વર્ષથી પુલ તૂટી ગયો છે, છતાં પણ કોઈ અધિકારી કે ભાજપના નેતા પુલ રિપેર કરતા નથી. એટલું જ નહીં, ખેડૂતોએ અને મહિલાઓ આ રીતે જીવના જોખમે નદી પસાર કરે છે. હવે તો ગુજરાતનો આત્મા જાગવી જ જોઈએ અને વિસાવદરવાળી કરવી જ જોઈએ એવું એમને લખ્યું છે. હવે એ મહિલા જે છે જે પ્રકારે એ નદી પસાર કરી રહ્યા છે, બે વર્ષથી એ પુલ જે છે તે તૂટી ગયો છે, પણ હજી કોઈ અધિકારી કે સત્તા પક્ષના કોઈ નેતાઓ ત્યાં આવીને પૂછ્યું નથી અને બે વર્ષથી બસ એમના એમ જ જે છે તે ચાલ્યા કરે છે. અને pravin ram હવે આ મુદ્દાને લઈને આગળ આવ્યા છે. pravin ram પણ ખુદ એ જે નદી છે તેના પરથી દોરડા સાથે પસાર થાય છે. જુઓ કેવી રીતે આ વિડીયો જે છે તે વાયરલ થયો છે.
નમસ્કાર મિત્રો, આ પદયાત્રામાં સૌથી મોટી પીડા અને સૌથી મોટી વેદના હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું. પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે. નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવર જવર કરવા માટેનો. બે વર્ષ પહેલા તૂટી ગયો. બે વર્ષ પહેલા અનેક રજૂઆતો કરી, બે વર્ષ થઈ ગયા, હજી એ કોઈ બ્રિજને અહીંયા રિપેર કરવા માટે નથી આવતો. હું તમને લાઈવમાં પાછો આવી ત્યારે એ બ્રિજ બતાવીશ, લાઈવ ચાલુ રહેશે.
એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા, કોઈ ન આવ્યું. એ બ્રિજ રિપેર ન થયો, જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો. એટલા માટે અહીંના સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પેલી બાજુ જવા માટે, અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી, પેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી, આવી એક વ્યવસ્થા કરી. બંને જાળવે એણે આવા દોરડા બાંધ્યા અને આવા ટાયરથી એ પેલી બાજુ જાય છે. જીવનું જોખમ કહેવાય, જીવનું જોખમ કહેવાય. અહીંથી ત્યાં જવું, કદાચ કોઈ પડી જાય નદીમાં તો જીવનું જોખમ કહેવાય. છેલ્લા બે વર્ષથી લોકો આ રીતે આ નદીને ઓળંગે છે, આ રીતે આમાં બેસી અને ત્યાં જાય છે. તંત્રનું પેટમાં પાણી હલતું નથી. મહિલાઓ અહીંથી આ રીતે બેસીને ત્યાં જાય છે, મહિલાઓ. તંત્રનું પેટમાં પાણી હલતું નથી, ભાજપના નેતાઓના પેટમાં પાણી હલતું નથી. આનાથી ખરાબ વ્યવસ્થા કોઈ ન હોઈ શકે. અને એટલા માટે લાઈવના માધ્યમથી હું આજે હું પણ ત્યાં જવાનો છું, ભલે જાનનું જોખમ હોય તો ભલે હોય, હું જવાનો છું. લાઈવના માધ્યમથી જોજો કે હું ગુજરાતમાં વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો, ગુજરાત આઝાદ થયું વર્ષો થઈ ગયા, દેશ આઝાદ થયો વર્ષો થઈ ગયા, આઝાદ થયાના એટલા વર્ષો પછી પણ આવી પરિસ્થિતિ છે. અહીંના નાગરિકે આ રીતે નદીઓ પસાર કરવી પડે છે. મીડિયાએ પણ નોંધ લેવી પડશે, ગુજરાતની જનતાએ પણ નોંધ લેવી પડશે. આ છે ઘેડની પીડા અને આ વેદના છે. એટલા માટે તો હું હાલતો હાલતો નીકળો છું, પદયાત્રા કરતો, તો આની નોંધ લેજો, ગુજરાતની જનતા નોંધ લેજો અને આત્મા જગાડજો કે જો આ રીતે ગુજરાતના નાગરિકોએ નદી પસાર કરવી પડતી હોય અને બે બે વર્ષ સુધી જો પુલ રિપેર ન થતો હોય તો આ સરકાર પાસે હવે અપેક્ષા શું રાખવી, આશા શું રાખવી? તમે જોડાયેલા રહેજો, હું ત્યાં જાઉં છું, ફરી પાછો આવીશ. આપણે હું તમને બ્રિજ પણ બતાવીશ. બધા જોડાયેલા રહેજો. કઈ રીતે લોકો અહીંયાથી, મહિલાઓ કઈ રીતે પસાર કરે છે જોજો. આ જોજો કેવી વ્યવસ્થા લોકોએ, સ્થાનિક લોકોએ કરી છે, તંત્ર તો કોઈ આવતું જ નથી. હાલો ભાઈ, હાલો તમે. આસનમાં આ રીતે નદીઓ પસાર કરવી પડે છે.
શરમ કરવી જોઈએ ભાજપના નેતાઓએ, શરમ કરવી જોઈએ અધિકારીઓએ, ડૂબી મરવું જોઈએ જો મારા ગુજરાતના નાગરિકને અને ગુજરાતના ખેડૂતને નદી પસાર કરવા માટે આવા જાનના જોખમે પસાર થવું પડતું હોય તો ભાજપના નેતાઓ સ્થાનમાં સમજી જજો, આવનારા સમયમાં ગુજરાતની જનતાએ હવે જાગવું પડશે અને વિસાવદરવાળી કરવી પડશે. કારણ કે આ તો હદ થઈ. શું પ્રાથમિક, અરે વિકાસ આમ થયું તેમ થયું, પૂછડું થયું, એટલા કરોડ રૂપિયા, એટલો વિકાસ, વિકાસનું મોડલ આ છે તમારું વિકાસનું મોડલ. મારા ગુજરાતના ખેડૂતને નદી આ રીતે પસાર કરવી પડે છે, પોતાના જીવના જોખમે આ રીતે નદીમાં લટકતા લટકતા, આમાં કઈ થઈ જાય તો જીવનું જોખમ છે.
એક બાપાએ મૃત્યુ પામેલી છે આ રીતે પસાર થતા.
આ રીતે પસાર થતા એક વડીલ મુરબ્બી મૃત્યુ પણ પામ્યા છે એવું સ્થાનિકનું કહેવાનું છે. તો શું કરો છો જનતા? ખેડૂતો એટલું જોખમ લે છે, તમે શું કરો છો? આ બે વર્ષથી શું કામ તમે બ્રિજ રિપેર નથી કરતા, પુલ શું કામ રિપેર નથી કરતા? મારી તંત્રને અપીલ બપીલ હવે જવા દો સાઈડમાં. તંત્ર તાત્કાલિક ધોરણે આમાં કાર્યવાહી કરે. જો નહીં કરે અને આમની અંદર પસાર થતા કોઈ ખેડૂતને કાંઈ પણ થયું, યાદ રાખજો, બધાને છઠ્ઠીના ધાવણ યાદ અપાવી દઈશ, બધાને રોડે ચડાવીશ, અઘરું પાડી દઈશ, યાદ રાખજો. આ મારી અંદરની વેદના છે, મારો અંદરનો આક્રોશ છે. એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ પુલ જે રિપેર કરવાનો છે કરે, હું પુલ પણ બતાવીશ, પણ એના કરતા ગુજરાતની જે ખેડૂતો અને ગુજરાતની જનતા છે એને જાગવાની જરૂર છે કે કયા જમાનામાં જીવી રહ્યા છે આપણે, કયા વાતોમાં જીવી રહ્યા છે. આવી સુવિધાઓની અંદર આપણે ભાજપને મત શું કામ આપી રહ્યા છે? ખેડૂતને પસાર થવા માટે આવી સુવિધાઓ, એક પુલ ન બને? તમારે કરોડોના ભ્રષ્ટાચાર કરવા હોય, તમારા તાઇફા કરવા હોય તો તમને ઘણું બધું રૂપિયા મળે છે, અહીંયા શું કામ કઈ મળતું નથી? નમસ્કાર મિત્રો, આ જુઓ પાદરડી ગામની જે ઘટના છે એ લાઈવના માધ્યમથી આગળ જે ટાયર ઉપરથી હું નીકળ્યો તો મને અહીંના સ્થાનિક લોકોએ એવું કીધું કે અમારી મહિલાઓ પણ અહીંયાથી આ જ ટાયર મારફત અહીંયાથી સામે જાય છે. અને એમાંથી એક બેને એવું કીધું કે હું આપને બતાવું અમે કેટલું જીવના જોખમે ત્યાં જઈએ છીએ. લઈ લો, ખેંચી લો, વાંધો નહીં. જીવના જોખમે કહીએ કેટલું જઈએ છીએ. એમણે પોતે એવું કીધું કે હું અમે કઈ રીતે જઈએ છીએ એ આપને બતાવું. એ બેને એવી પણ વાત કરી કે આમાં જીવનું જોખમ છે, અમે ખડની ભારી લઈને આ આ રીતે જવું પડે છે, ખડની ભારી લઈને. તો સમજો એમનો પોતાનો વજન, ખડની ભારીનો વજન, અને જો આ તૂટે તો શું હાલત થાય, મહિલાઓની શું હાલત થાય? આ છે આપણા ગુજરાતમાં મહિલાઓની સ્થિતિ. મહિલા સુરક્ષાની વાત કરતી આ સરકારની અંદર આ સ્થિતિ છે. આ ઘેડની પીડા છે, આ ઘેડની વ્યથા છે, આ ઘેડની વેદના છે.
બેન, આ આ તમારે રોજ આ રીતે સામેના ખેતરમાં આ રીતે જવું પડે?
હા, રોજ.
અને તમે ખડની ભારી આડી વાત કરતા હતા, ખડની ભારી લઈને તમારે જવું તો તમને બીક ન લાગે એમાં પડી જાવ કે?
હા, ખડની ભારી લઈને જાવ. બીક તો લાગે, પણ હવે ન છૂટકે જવું પડે ને.
આ લોકોએ બ્રિજ અહીંયા જે પુલ હતો એ તૂટ્યો પછી કોઈ આવ્યું જ નથી, એ રિપેર કરવા કોઈ આવ્યું જ નથી.
નહીં, કોઈ આવ્યું જ નહીં.
તો તમે જ્યારે જવું હોય ત્યારે આ રીતે બધા મહિલાઓ
છોકરા એકલા ન રહે તો છોકરાને તેડીને જવું પડે.
નાના છોકરાને તેડીને તમારે જવું અને ભારીયું લઈને જવું.
નાના છોકરાને તેડીને જવું, ભારી લઈને જવું.
સાહેબ, આનાથી મોટી વેદના કોઈ ન હોઈ શકે. નાના બાળકને તેડીને જવું પડે, ભારી લઈને જવું પડે. નાના બાળકને તેડીને જતા હોય અને જો પડે તો શું હાલત થાય? ક્યાં તમારી માનવતા મરી ગઈ છે? અધિકારીઓ અને ભાજપના નેતાઓ, તમારા દિલમાં માનવતા છે કે મરી ગઈ? તમારે ખાલી પૈસાની જ જરૂર છે કે હું આ પૈસાથી તમારું પેટ ભરાય છે કે શું? આ વાત આખા ગુજરાતમાં આવી કોઈ ઘટના નહીં હોય, આખા ગુજરાતમાં. અને હું તો એમ કહું કે ગુજરાત નહીં, ભારતની અંદર આની નોંધ લેવડાવવી જોઈએ કે આ રીતે ગુજરાતના ખેડૂતો, ગુજરાતની મહિલાઓ અને ગુજરાતના બાળકો આવું જે ભયપૂર્વકનું જીવન જીવી રહ્યા છે, ગમે ત્યારે મોત આવે તો શું કરી રહ્યા છે એનો મારો સવાલ છે. હવે તમને ચેતવણી છે, તાત્કાલિક ધોરણે કરજો, અન્યથા આમાં કોઈ પડી ગયું, કોઈ મહિલા, કોઈ બાળક કે કોઈ ખેડૂત આમાં પડ્યું અને કાંઈ પણ થયું તો તમારે અઘરા દિવસો આવશે, યાદ રાખજો. અને ગુજરાતનો આત્મા હવે જાગવાનો છે. અથવા કાંઈ પણ થાય તો એ માણસનું જીવનું જોખમ છે, છતાં ક્રોસ કરી રહ્યા છે. તો બે વર્ષથી હું કામ આ તમે પુલ નથી બનાવતા? કારણ શું? બે વર્ષથી આ પુલને ન બનાવવાનું કારણ શું? મને જવાબ આપો. અધિકારીઓ અને ભાજપના નેતાઓ જવાબ આપો. અને એના માટે હું એટલા જ કહું છું કે આ નથી બન્યું એટલા માટે જીવના જોખમે લોકોએ પસાર થવું પડે છે. એક વૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું છે. હવે પછી હું અહીંયા વિઝિટ કરીને જાઉં છું. હવે પછી આ ઘટનામાં અહીંયા જો આ પુલ ન બન્યો, અહીંયા પુલ તાત્કાલિક ધોરણે ન બન્યો અને અહીંયાના ખેડૂતોને કાંઈ પણ થયું, એ ટાયરમાં બેસીને જાય એમાં કાંઈ થયું અથવા આમાં કાંઈ થયું, તો યાદ રાખજો, તમને અઘરું પડશે. તમારી પાસેથી જવાબ લેવા હું ઓફિસે આવીશ અને તમને કોર્ટમાં ઢસડીને લઈ જશે, યાદ રાખજો. કારણ કે આ પ્રૂફ છે, આ લાઈવ છે, આ લાઈવ છે. લાઈવ તમને મૂકશે નહીં. તમને હું કોર્ટના દરવાજે ઢસડીને લઈ જઈશ અને તમારી નોકરીને હું તમારી નોકરી સસ્પેન્ડ થઈ જશો, યાદ રાખજો. એટલે આનું તાત્કાલિક ધોરણે કામ થાય એવી તમામને ચેતવણી આપું છું. અને નહીં કરો તો pravin ram તમારી ઓફિસે આવજો, તૈયારી રાખજો મોરે મોરો મારવાની.